નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સોળ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર આજે જીરાની આવક તો સારી જ છે મિત્રો. છાપરા નંબર જે પાંચ છે તે મિત્રો ફૂલ ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને હાલ હરાજીનું કામકાજ મિત્રો છાપરા નંબર પાંચમાં ચાલુ થઈ ગયું છે, કિલો નંબર એકથી. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવું રહેલું છે જીરાનું બજાર, આજે કેવું બજાર ખુલ્લું તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના જીરાના ભાવ જોવા માટે. ઓગણપચાસ એક ઓગણપચાસ એક ઓગણપચાસ એક ઓગણપચાસ એક ભાવ થયો છે સરસ દાણા સાથે.
પચાસ પિચોતેર આ સુડતાલીસ એકાવન લખજે શ્રીજી કરજે સુડતાલીસ
સુડતાલીસો ને એકાવન નવ જીરો સેમી સુપર.
પિચોતેર અડતાલીસ અડતાલીસ થયા સુડતાલીસ છોતેર શ્રીજી કરજે
સુડતાલીસો ને છોતેર નવ જીરો સુડતાલીસો ને છોતેર ભાવ થયો છે. ચાર હજાર સાતસો ને છોતેર.
ઓગણપચાસ છેતાલીસ છોતેર છોતેર લખજે ભાઈ.
અડતાલીસો ને છોતેર અડતાલીસો ને છોતેર સુપર દાણા સાથે સુપર સૂકું ચાર હજાર આઠસો ને છોતેર.
ચાર હજાર એકતાલીસ બેતાલીસ પચાસ છેતાલીસ પચાસ ચુમ્માલીસ પચીસ ચુમ્માલીસ શ્રીજી કરજે. પાંચ નંબર કરો, પાંચ નંબર.
છેતાલીસો ને એક છેતાલીસો ને એક ભાવ થયો છે સેમી સુપર લીલા દાણા સાથે.
છેતાલીસ પચીસ પચાસ પિચોતેર સુડતાલીસ આ છેતાલીસ છોતેર શ્રીજી કરજે. પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ
છેતાલીસો ને છોતેર નવ જીરો સેમી સુપર.
છેતાલીસ પચીસ પચાસ છેતાલીસ શ્રીજી કરજે.
છેતાલીસો ને છવ્વીસ છેતાલીસો ને છવ્વીસ નવ જીરો સેમી સુપર.
પાંચ પાંચ.
સુડતાલીસો ને છવ્વીસ સુડતાલીસો ને છવ્વીસ નવ જીરો સેમી સુપર. સુડતાલીસો ને છવ્વીસ સુડતાલીસો ને છવ્વીસ નવ જીરો સેમી સુપર. સુડતાલીસો ને છોતેર અડતાલીસો ને એક આ પ્રમાણે હાલે છે. અડતાલીસો ને એક નવ જીરો સેમી સુપર.
ચોત્રીસ ગયા પાંત્રીસ છત્રીસ પિસ્તાલીસ પચાસ સુડતાલીસ પચાસ પિચોતેર અડતાલીસ અડતાલીસ સુડતાલીસ છોતેર જગન્નાથ રૂપિયા સુડતાલીસ છોતેર.
સુડતાલીસો ને છોતેર નવ જીરું સેમી સુપર. છેતાલીસો ને છોતેર હમ છેતાલીસો ને છોતેર નવ જીરું સેમી સુપર.
અગિયાર નંબર નંબર કરી નાખ બોલો. કાગળ લઈને આઈને આઈ રહ્યો કાગળ ખીચામાં, આડા અવરા હોય ખેડૂ. હવે આમ જો, આઈ રહ્યો.
પિસ્તાલીસો ને એકાવન.
પચીસ, પચાસ, પિચોતેર, સુડતાલીસ, પચીસ, પચાસ, સુડતાલીસ, પચાસ, સુડતાલીસ, પચીસ,
સુડતાલીસો ને છવ્વીસ નવ જીરું સેમી સુપર.
પાંચ નંબર કરો ભાઈ, કોણ છે? જવાબ કોણ છે?
સુડતાલીસો ને છવ્વીસ નવ જીરું સેમી સુપર. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને મિત્રો, બજારની વાત કરું તો ફરીવાર મિત્રો આજે પચીસ પચાસ રૂપિયા બજાર નીચું જોવા મળી રહ્યું છે. અને મિત્રો, રનિંગ બજારની વાત કરું, સુડતાલીસો અડતાલીસો રૂપિયાનું રનિંગ બજાર છે આજે, જે મિત્રો ગઈકાલે બંધ થયાનું બજાર મિત્રો જોવા મળી રહ્યું છે.